Gujarat માહિતી આયોગે ફરી એક મહત્વનો ચુકાદો આપ્યો છે અને આ ચુકાદો એટલે કે CCTV કેમેરા ફૂટેજને લઈને. CCTV કેમેરાના ફૂટેજ જો કોઈ અરજદાર માંગે છે તો પછી આપવા પડશે, બીજો કોઈ રસ્તો નથી. આ ચુકાદો Gujarat માહિતી આયોગે આપ્યો હોય ત્યારે Vadodara ના સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આ નિર્ણયને આવકાર્યો છે. જ્યારે પણ કોઈ ઘટના ઘટે, એ ઘટના ઘટ્યાના 30 દિવસની અંદર જો કોઈ આરટીઆઈ દાખલ થાય છે તો પછી અરજદારને CCTV કેમેરાના ફૂટેજ આપવા પડશે. આ અંગેનો આદેશ પહેલા પણ પોલીસ મહાનિર્દેશક દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાંય ઘણી વખત તેનું પાલન નથી થતું. ઘણા નાગરિકો પોલીસ મથકે CCTV કેમેરાના ફૂટેજ માંગતા હોય છે, પરંતુ કોઈને કોઈ બહાનું કાઢી CCTV કેમેરાના ફૂટેજ આપવામાં નથી આવતા. પરંતુ હવે જો કોઈ પણ પોલીસ અધિકારી કે પછી કર્મચારી CCTV કેમેરાના ફૂટેજ આપવાનો ઇનકાર કરે છે, આપવાની ના પાડે છે કે કોઈ બહાનું કરે છે, તો પછી તેના વિરુદ્ધ ખાતાકીય તપાસ થશે, ખાતાકીય કાર્યવાહી થશે અને દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે.
જે રીતે Gujarat માહિતી આયોગ હવે જાગી ગયું છે અને આજ માહિતી આયોગ દ્વારા ટૂંક સમય પહેલાં એક આદેશ કરવામાં આવ્યો હતો કે કોઈપણ અરજદારે RTI કરી હોય તો એને પૈસા ભરવા માટે પોલીસ સ્ટેશન બોલાવવો નહીં. આ એક 10-15 દિવસ પહેલાં એક આદેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હાલમાં એક બીજો આદેશ કરવામાં આવ્યો છે કે જે રીતના RTI થઈ રહી છે તો RTI કરે ત્યારે અરજદાર CCTV કેમેરાના ફૂટેજ માંગે છે, તો ઘણીવાર એવા કેસમાં બને છે કે RTI ફૂટેજ આપતા નથી યા તો પછી ડિલીટ થઈ ગયા છે, જે અરજદારને ખૂબ જ જરૂરી હોય છે કે અરજદારને કારણ કે એના આરોપીને માર્યો છે કે નહીં, અરજી આપવા આવ્યો છે કે નહીં, કે અન્ય જે માહિતી હોય CCTV camera થકી મેળવવાની હોય છે, પરંતુ પોલીસ વિભાગ દ્વારા કે પોલીસ સ્ટેશનો દ્વારા CCTV કેમેરાની ડિલીટ આપતા નથી. અને માહિતી આયોગે જ્યારે હવે કમિશનરે હુકમ કર્યો છે કે 30 દિવસ સુધી તો આ માહિતી તમારે આપવી જ પડશે, તો ક્યાંક હવે અરજદારો છે જે પોલીસ સ્ટેશનમાં RTI કરે છે, જે CCTV કેમેરાના ફૂટેજ માંગે છે, એ લોકો માટે એક સારામાં સારો બાબત કહેવાય. અને બીજી બાબત એ છે કે CCTV કેમેરાથી જો ભ્રષ્ટાચાર બહાર આવતા હોય, ક્યાંક ક્યાંક અરજદારને કે કોઈને માર્યો હોય એ પણ બહાર આવી શકે, તો પોલીસ માટે પણ સારી બાબત છે અને અરજદાર માટે પણ સારી બાબત છે. અને Gujarat રાજ્ય માહિતી આયોગના કમિશનર જે આદેશ કર્યો છે અમે વધાવી લઈએ છીએ. આ રીતે જ જો આરટીઆઈના ખુલાસા થતા આવે અને આરટીઆઈથી ભ્રષ્ટાચાર બહાર આવે તો એક પારદર્શક વહીવટ બહાર આવશે અને લોકોને પણ સારી માહિતી મળશે અને ભ્રષ્ટાચાર થતા હશે એ પણ બંધ થશે. આ આયોગનો જે CCTV કેમેરાનો આદેશ છે એને અમે વધાવી લઈએ છીએ.